ધાનેરા વિસ્તારના ખેડૂતોએ પોતાની વિવિધ સમસ્યાઓના નિવારણ માટે પાલનપુર કલેક્ટર કચેરી ખાતે રેલી યોજીને રજૂઆત કરી હતી. ખેડૂતોએ સૂત્રોચ્ચાર કરીને પોતાની માંગણીઓ તાત્કાલિક સ્વીકારવા માટે અપીલ કરી છે. જો માંગણી સ્વીકારવામાં નહીં આવે તો આગામી પંદરમી ઓગસ્ટે જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં તિરંગા સાથે વિરોધ પ્રદર્શન કરવાની ચીમકી ઉચ્ચારી છે. આગથળા ધાનેરા રોડનું સમારકામ કરાવવાની માંગ સાથે ખેડૂતોએ જણાવ્યું હતું કે આગથળાથી ધાનેરા સુધીનો રોડ અત્યંત બિસ્માર હાલતમાં છે. આ રોડ પર મોટા વાહનોની અવરજવરને કારણે અકસ્માતનો ભય રહે છે અને લોકોને ભારે પરેશાનીનો સામનો કરવો પડે છે. તેમણે આ રોડનું વ્યવસ્થિત અને ભ્રષ્ટાચાર મુક્ત સમારકામ થાય તેવી માંગ કરી છે. ચોમાસા દરમિયાન ભારે વરસાદને કારણે ધાનેરા વિસ્તારના ખેતરોમાં પાણી ભરાઈ જાય છે, જેનાથી પાકને નુકસાન થાય છે. આ ઉપરાંત માર્ગો પર પણ પાણી ભરાવવાથી અવરજવર બંધ થઈ જાય છે. ખેડૂતોએ આ સમસ્યાના કાયમી નિરાકરણ માટે યોગ્ય વ્યવસ્થાની માંગ કરી છે. ખેડૂતોએ ચેતવણી આપી છે કે જો તેમની આ માંગણીઓ સ્વીકારવામાં નહીં આવે તો આગામી પંદરમી ઓગસ્ટે જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં તિરંગા સાથે વિરોધ પ્રદર્શન કરશે.
અમે આ સાહેબને જાણ કરવા આવ્યા હતા કે આ રોડ વિશે, આગથળાથી ધાનેરા રોડ ખરો કે એના વિશે રજૂઆત કરવા આવ્યા હતા. આ રોડનું કોન્ટ્રાક્ટરો બીજા બધા આવી રીતે ખાડા સરખા ન કરે, વણ હારું કરીને આવ ચાર ચાર વગર પાથરે પેલો રોડને માથે રસ્તો કરે, પેલો પૂરો કરે. આવી મોટી ગાડીઓ ધોરા ઘણા ધોરા તોડતા હે નહીં, તો એના માટે અમારે કરવું શું? તો અમે સાહેબને જાણ કરી કે ભાઈ તમે આવી રીતે કોઈ કોઈ જાણતા કોઈ હોબળતા જ નહીં કે અમારા જે નિયમ આવે એ જ કરીએ છીએ, આમ છે તેમ છે.
અમારે ધોરાવાળી જમીન છે,
તોડી નાખી રેતાળ જમી આ સાઈડમાંથી વાળન ફાળન ગાડી બી ઢોર ને રોજ ને એમ બગાડ કરે, નાશ કરે, ની કોમ બેતો ની રસ્તો વેતો, એક વીરા ધત વગેરે બેઠા હેંગ આજ દાડા સુધી. હે કામમાં તો એકદમ કશું નથી, કોમમાં કોઈ નહીં હે.
કામ હલકી ગુણવત્તાનું.
કોમ કરે તો કોઈ ભાડો તો ભાડો તો ચાર ચાર વગર ભાડા પાથરે પર માથે હરખું કરે પણ ખાડા કરીને આગે રસ્તો એ એમ રામ. તો આ તો ચાર દાડા દો દાડા પૂરતું રહીને ચાર ગાડી આડી પૂરું વ્યવહાર હોય. કહેવાનો મતલબ રાતો રાત પૂરું કરી પર આ તો પૂરું થઈ ગયું, આવી રીતે કરવાનું હે. હાલ તમે જુઓ આની પરિસ્થિતિ જુઓ ને રોડ ઉપરની, તો તમને ખબર પડે. હાલે પાલનપુરની અંદર બે છોકરા ભરતી છે ને, જોઈ લો તમે કે આ એક્સિડન્ટ કેવી રીતે થાય. એકદમ ધોરાવાળો રસ્તો, એકદમ હવામાં સાધન આવે એટલે ખબર જ ન પડે, સો દિન પડે. હાલે કોમામાં પડ્યો, તમારે તપાસ કરવા જ કરી લ્યો, બરોબર.
સ્વસ્તિક હોસ્પિટલ.
આવી રીતે ન થવું જોઈએ, એના માટે અમે રજૂઆત કરવા આવ્યા હતા કે સાહેબ આ રોડ થોડો સારી ગુણવત્તાવાળો હોય તો સારું રહે, એના માટે જ.
અમારે રોડની સમસ્યા છે. આગળ આગથળાથી ધાનેરા જે પચીસ કિલોમીટરનો રોડ પાસ છે ને એક વર્ષ થઈ ગયા છે. કાલે એક વર્ષ થઈ ગયું પૂરું એનું ઉદ્ઘાટન થયા ને બરોબર મોટા મોટા ચાર પાંચ નેતા આવીને ઉદ્ઘાટન કરી ગયા અને એ રોડ પાસ થયો. એ કીડીની ચાલે ચાલી ચાલવા રોડ છે, એ કામ થાય. અને હાલમાં જે કામ થઈ રહ્યું છે ધુણસોલ ચોકડી સુધી તો બરોબર એ થયું કદાચ સમતલ, પણ અમારે જે ધુણસોલથી ધાનેરા સુધી જે રોડ છે તેમાં છે ખાડા ટેકરા અને અમારો વિસ્તાર બનાસકાંઠાનો જે અમારા પચાસેક ગામડા છે તે રેતાળ અને ધોરાવાળો ઇલાકો છે. ત્યાં તમે ક્યારેક કોઈ લાગતા વળગતા અધિકારીઓ ખાલી વિઝિટ કરવા આવો તો ખબર પડે કે અમારા કેવા ધોરા છે. પછી તમે બજેટ પાસ કરો. પિસ્તાળીસ કરોડ રૂપિયા પાસ કર્યા છે, પણ એ પિસ્તાળીસ કરોડમાંથી કોઈ દસ કરોડ રૂપિયા એ વાપરવા તૈયાર નથી. એવું તમે અહીંયા એને ખબર પડે કે સાઈડનો જે સાત ફૂટનો રસ્તો છે ને વચ્ચેવાળો, એ તો એ તોડવાનો ચોખ્ખી ના જ પાડી દીધી. સાઈડોમાં ખાલી સાત સાત ફૂટ બે બાજુ બાંધકામ કરવાનું છે અને વચ્ચે આમ જ ખાલી ડામર પાથરી અને એકવીસ ફૂટનો રોડ બનાવવાનો એવું કીધું, પણ જે ટેકરા અને ખાડા છે એ એનું કંઈ કામ કરતા નથી અને કોઈ પણ જવાબ નથી આપતા. અમે એક અઠવાડિયાથી ત્યાં હાલમાં જેસીબીની પાઇપ બંધ કરાવીએ, રાતના પણ કામ ચાલુ રાખે.
આજે ધાનેરા અને લાખણી તાલુકાને મુખ્ય માર્ગ જોડતો જે રોડ છે એ આગથળાથી ધાનેરા જે છે વાયા ધુણસોલ થઈને જાય છે. ત્યાં વારંવાર રજૂઆતોના અંતે રોડને મંજૂર કરાવ્યો, કામ ચાલુ કરાવ્યું, પણ છતાં અત્યારે કામ ચાલુ છે ત્યારે એ રોડની અંદર નકરો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. કારણ કે મજબૂતીકરણ નહીં થાય તો આ રોડ ક્યારે ટકવાનો નથી. સાથે સાથે આ લોકો સમતલ પણ નથી કરતા. સમતલ કર્યા વગર ત્યાં અકસ્માતની ભીતિ વધારે સર્જે છે. આગળ પણ અકસ્માતો થયા છે. તો રોડ સારો બનવાથી સ્પીડો વધારે થવાની છે, જેનાથી અકસ્માતો રોજના થવાના છે. તો એમના અધિકારીઓને મળે છે, પણ એ લોકો મનમાની કરી અમારી કોઈ વાત સાંભળવા તૈયાર નથી. એટલે અમે મજબૂરીથી કે જ્યાં બનાસ ડેરીના દાણ જે કાતરવા પ્લાન્ટ આવેલો છે, જેનાથી દાણની ગાડીઓ સાથે સાથે દૂધના ટેન્કરો જે સૌથી વધારે અવરનવર થઈ રહી છે, આ રોડ મજબૂતી હોવું ખૂબ જરૂરી છે. એટલે અંતે અમે ખેડૂતો સાથે, સ્થાનિક લોકો સાથે અમે કલેક્ટર કચેરીએ પધાર્યા છીએ અને કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે, આવેદનપત્ર આપ્યું છે કે અમારી ટૂંક સમયમાં માગણીઓ સંતોષી અને અમને ન્યાય આપવામાં આવે, અમારો જે રોડ છે સારો, મજબૂત અને સમતલ કરવામાં આવે. અને જો અમારી માગણીઓ સંતોષવામાં નહીં આવે તો આગળ ક્યાંક રોડ ઉપર ઝંડા માર્ચ કરવો પડશે તો પણ કરશું. અને જો એમ છતાં અમારે કામ નહીં થાય, અમારે સંતોષકારક જવાબ નહીં મળે, તો જિલ્લા કલેક્ટર કચેરીનો જે બી ક્યાંક કાર્યક્રમ હશે પંદરમી ઓગસ્ટનો, એ કાર્યક્રમની અંદર અમારે ઝંડા લઈને ઉતરવા મજબૂર થવું પડશે.
અન્ય પણ તમારો એક મુદ્દો છે જે રજૂઆત કરી છે તમે.
અમારો બીજો મુદ્દો છે કે અત્યારે બનાસકાંઠાની અંદર સતત વરસાદના લીધે ખેતરો જે ખાલીખમ પડ્યા છે, કોઈ કે માંડ માંડ વાવેતર કરી દીધું છે તો ત્યાં પાણી ભરાવાના કારણે પાક સંપૂર્ણ બળી ગયો છે. ક્યાંક એવું છે કે સતત વરસાદના લીધે એ વાવેતર થયું પણ નથી અને ઉનાળુ પાકની અંદર મગફળી, બાજરી જેવા પાક, એટલે આ વખતે ચોમાસું વહેલું આવવાથી એ પાક ખેતરની અંદર જ સડ્યો છે. એટલે વારંવાર આમ કરવા જઈએ તો આ ચોમાસું અમારું સંપૂર્ણપણે ફેલ છે. તો સરકારશ્રીને વિનંતી કે બનાસકાંઠા માટે એક અલગથી પેકેજ જાહેર કરી અને આ ખેડૂતોને જે દેવા તળે દબાયેલા છે એમને બચાવવા માટે એ દરેક ખેડૂતને સહાય આપે, એના માટે અમે સરકારશ્રીને અહીંયા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે.